તો દિલ્હી બ્લાસ્ટ કેસમાં સૌથી મોટા સમાચાર એ પણ મળી રહ્યા છે કે ગૃહ મંત્રાલયે કેસની તપાસ NIAને સોંપી છે. દિલ્હી પોલીસની સ્પેશિયલ સેલ તપાસ કરી રહી છે અને તમામ એજન્સીઓ NIAને હવે સહયોગ કરશે. ઉચ્ચસ્તરીય બેઠક બાદ MHA આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે NIA, national investigation agency, આ સમગ્ર ઘટનાની તપાસ કરશે અને અન્ય જે તપાસ એજન્સીઓ જે હાલમાં તપાસ કરી રહી છે એ NIAને સહયોગ કરશે. મહત્વનું છે કે ગૃહ મંત્રાલયની ઉચ્ચસ્તરીય બેઠક મળી હતી અને ઉચ્ચસ્તરીય બેઠક બાદ ગૃહ મંત્રાલય તરફથી આ નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે આ કેસની તપાસ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી દ્વારા કરવામાં આવશે અને અન્ય તમામ જે તપાસ એજન્સીઓ છે તેઓ સંપૂર્ણપણે સહયોગ પણ આપશે. દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો હતો એને લઈને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. સરહદોથી લઈને દેશની આંતરિક સુરક્ષા વિશે પણ અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. આ આતંકીઓનું કનેક્શન ક્યાં સુધી હતું, આતંકીઓનું નેટવર્ક કેટલું ફેલાયેલું હતું, કેવી રીતે આતંકીઓ ઘૂસ્યા, કઈ બોર્ડરથી ઘૂસ્યા, તેમને હથિયારો ક્યાંથી મળ્યા, કોણ હથિયાર પહોંચાડી રહ્યું છે, કોણ આતંકીઓના મદદગાર છે, એ તમામ દિશામાં હવે તપાસ ઊંડાણપૂર્વક કરવામાં આવશે. ગઈકાલે જે દિલ્હીમાં બ્લાસ્ટ થયું છે એ બ્લાસ્ટ અંગે સૌથી મોટી જાણકારી હવે આ તમામ તપાસ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી દ્વારા કરવામાં આવશે.